પિતૃપક્ષના નવમા દિવસે આવતી તિથિને નવમી શ્રાદ્ધ કહેવામાં આવે છે. જેમના પિતૃઓનું અવસાન નવમી તિથિએ થયું હોય તેમના માટે આ દિવસે શ્રાદ્ધ કરવું જરૂરી છે. નવમી તિથિ દુર્ગા નવમી સાથે જોડાયેલી હોવાથી તેનું વિશેષ મહત્વ છે. આ દિવસે કરેલા શ્રાદ્ધથી પિતૃ પ્રસન્ન થઈ પરિવારના કલ્યાણ અને સુરક્ષા કરે છે. પિતૃઓના આશીર્વાદથી સંતાન સુખ, આરોગ્ય અને શાંતિ મળે છે. નવમી શ્રાદ્ધને અપશકુની નિવારણ માનવામાં આવે છે. પ્રાતઃકાળ સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા, પિતૃઓના નામે તિલોક તર્પણ કરવું, પિંડદાન કરવું, કાગડો, ગાય અને કૂતરાને અન્ન અર્પણ કરો. શક્ય હોય તો બ્રાહ્મણને ભોજન અને દાન કરાવવું. શ્રાદ્ધ દરમિયાન સ્વાસ્થિક આહાર જ લેવો. નવમી શ્રાદ્ધ કરવાથી પિતૃઓની કૃપાથી ઘરમાં શાંતિ, સુખ અને દુઃખ સંકટનું નિવારણ આવે છે. આ દિવસે દેવી કૃપા પ્રાપ્ત કરવાનો અને સંતાન સુખદાયક મનાવવામાં આવે છે.